પુષ્ટિ સંહિતા ખંડ 1, પાના નંબર 119 120 પર ભગવદીનો પરસ્પર પ્રેમ કેવો છે એ વિશે આપણે જોઈએ કે પુષ્ટિ સંહિતા ગ્રંથનું મંડાણ માંડવાનું છે. પાંચા બાબાને આજ્ઞા થઈ છે ને, ગોપેન્દ્રલાલજીએ સપનામાં આવીને આજ્ઞા કરી કે ગ્રંથ લખ અને એનું નામ પુષ્ટિ સંહિતા ધરજે. હવે એ મંડાણ માટે ભગવદીઓ પાસેથી ઘણા બધા ભગવદીઓ ભેગા મળે છે અને ત્યારે અત્યારે આપણે આ વાત લઈએ છીએ પાંચા બાબા, પાંચાભાઈ, જેરામદાસ, વશરામદાસ વચ્ચે, ત્રણ ભગવદીઓ વચ્ચેની. એટલે કે પાંચાભાઈ જેરામદાસને કહે છે, જેરામદાસ, આ જીવ પૂરવના છે અને ઠાકોરજીનું શરણદાન લેવા ઈચ્છા રાખે છે, તો કાલે ચતુરાદશી છે, ઠાકોરજી સન્મુખ તમારે શરણદાન આ બધાને આપવાનું છે. તે તમારા જૂથના જીવ છે, એટલે કે જે નવા જીવ શરણે આવવાના છે એ બાબતે વાત થઈ છે. અને તમ થકી તેનો નિસ્તાર ઠાકોરજી કરશે. આ બધી ભૂતલની લીલા અટપટી છે, તે કોઈને કોઈ મિશ કરીને ઠાકોરજી તેના જીવનો મિલાપ ભૂતલમાં કરાવીને પોતે પોતાની લીલામાં પાછા અંગીકાર કરે છે. એ વાત તમ થકી અજાણી નથી. અને પુષ્ટિ સંહિતાના ગ્રંથનું મંડાણ તમ થકી કાલે થવાનું છે. શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા અનુસાર માર્ગનો, આપણા ઘરનો અને જૂથના જીવોનો લીલા પ્રકારનો વર્ણવ કરીને ગ્રંથ દ્વારા માર્ગનું પ્રમાણ બાંધવાનું છે. તે ગ્રંથ પુષ્ટિ સંહિતા નામ ધરાવીને શુભ મંગલ મંડાણ કરવાનું છે. તો તમે અંતરંગ જૂથના પુષ્ટિ લીલાના જીવ છો, તો તમે આજ્ઞા આપો તેમ થાય. જોયું, આજ્ઞા એકાબીજા કેવા સામેવાળાને હંમેશા ઊંચા માને છે અને આજ્ઞા થકી જ આગળ વધે છે, કેમ કે આજ્ઞામાં બળ છે. એક વખત સામેથી આજ્ઞા મળી ગઈ પછી કાર્ય સિદ્ધ થવાનું છે. આ વાત અહીંયા આપણને જાણવા મળે. પાંચાભાઈની વાણી સાંભળીને જેરામદાસ તથા વશરામદાસ પાંચાભાઈના ચરણમાં ઝૂકી પડ્યા. જો સામે બી દીનતા કેટલી બધી છે. સામેવાળા એમ નથી કહેતા કે હા હું આજ્ઞા આપું, સામેવાળા એના કરતાં પણ દીનતા બતાવે છે ને એ પાંચાભાઈના ચરણમાં ઝૂકી જાય છે અને કહે છે, કંઠ ગદગદ થઈ ગયો છે અને ખૂબ જ ધૈર્ય ધારણ કરીને બોલ્યા, રાજ, તમો તો આમ ઉપર એટલો બધો ભરભાર મૂકોમાં, આ ભરભાર અમારાથી સહ્યો જાય તેમ નથી. એક મણનો બોજ ઉપાડનારથી સહસ્ત્ર મણનો બોજ કેમ ઉપડે તેવી વાત તમો કાં કરો? કાગજની નાવ પર પાર ક્યાંથી થવાય? કાગજની નાવ સાગર પાર ક્યાંથી કરે? તમો તો ગોપેન્દ્રજીની ભૂતલની રસાત્મિક લીલાના રસ સાગર સમાન છો. રસરાજ રસાત્મિક પરિપૂર્ણ પુરુષોત્તમના નિકટવર્તી અનિલ અભિષ્ટ પુષ્ટિજણ છો. ગોપેન્દ્રજીના પરિપૂર્ણ કૃપાપાત્ર અંગીકૃત દાસી છો. તમારો મનોરથ સિદ્ધ કરવા ઠાકોરજી અવશ્ય સાક્ષાત પધારશે. ઠાકોરજી પણ તમારી યાદ લીલામાં કરતા હશે.
આ ભૂતલમાં તમ જેવા ભગવદીના દર્શન અને સંગ પ્રાપ્ત થવો તે અમારા પૂરવના સુકૃતના સૌભાગ્યના ફળરૂપ છે. એટલે ખાલી પાંચાભાઈ આજ્ઞા માગે છે જયરામ વશરામ પાસે. એની સામે જેરામદાસ વશરામદાસ કેટલું બધું દીનતા બતાવે છે અને કહે છે કે અમારું કાંઈ ગજું નથી, કાગજની નાવ કહે છે પોતાની જાતને, કે અમે અમારી પાસે આજ્ઞા લો છો, અમારા જેવા જીવ પાસે, આવું બતાવે છે. જેરામદાસ પાછા કહે છે, પાંચાભાઈ, તમારી વાણી પાસે અમારી વાણી જેમ ભાનુના તેજ પાસે ચંદ્રમા લાગે તેવી છે. એટલે કે સૂર્ય અને ચંદ્રમાં કેટલો ફરક છે, એટલી મારી તમારી વાણીમાં ફરક છે, એવું દીનતા બતાવીને જેરામદાસ કહે છે. પણ તમ કૃપા બળે કહેવાય. અંગીકૃત અવતરી લીલાના જીવોનું ભૂતલમાં પધારવું ને બિરાજવું તે અનેક દૈવી જીવોને સુખ, શાંતિ અને આનંદ પ્રદાન કરવાના હેતુરૂપ હોય છે. એટલે કે પાંચાભાઈનું જે પ્રાગટ્ય અહીંયા થવું ઘણા બધા જીવોને આનંદ પ્રદાન કરવાના હેતુથી જ થયું છે એવું સમજાવે છે. દૈવી જીવના ભીતરના સ્વરૂપનું જ્ઞાન મહાન ભગવદીઓ જ કરાવી શકે અને જાણી શકે. મારા મનમાં જે અભિલાષા છે કે અખિલ અનુપ નિજધામના ધણી ગોલોકાધિપતિ ષોડશ ધામ વિલાસી રસરાજની લીલાના પૂરવના તથા ભૂતલના અલૌકિક દિવ્ય રસલીલાના પ્રસંગ આદિથી તે ઇતિ સુધીની સાંભળવાની ઈચ્છા છે, જેના કારણે તમોએ તેડાવ્યા છે. તો એમાં અમારી આજ્ઞા લેવાની કાંઈ અપેક્ષા રહેતી નથી. એટલે જેરામદાસ શું સમજાવે છે કે અમે તો સાંભળવા માટે અહીંયા આવ્યા છીએ, અમારા જેવાની આજ્ઞા થોડી હોય, એવું કહે છે. પછી હજી આગળ કહે છે, રાજ આપ વડાઈ આપો, રાજ આપ વડાઈ આપો, પણ અમારાથી તે સહી શકાતી નથી. તમારું લીલાનું સ્વરૂપ જ્ઞાન મહારાજના શ્રીમુખથી સાંભળીને અમો કૃતાર્થ થયા છીએ. આપ તો લલિતાજીની અંતરંગ સખી રતન પ્રભાજી છો. તે નામ એવા ગુણ આપનામાં અને આપની રસિક વાણી દ્વારા પ્રગટ થઈ રહ્યા છે. તે અમારી જાણમાં તમ કૃપા થકી આવી રહ્યા છે. તે એક એક શબ્દ રતનના મોંઘા મોલથી પણ અધકેરા છે. શુકદેવ જેવા મહામુનિ પણ આવી વાણીનું વર્ણન કરતા થબથબી ગયા. તેનાથી પણ અધિક રસ તમારી વાણી વિલાસમાં ભર્યો છે. પ્રભુજીની રહસ્ય લીલા જશ, ભગવદીના ગુણનો રતન ભંડાર તમારી વાણી દ્વારા અથાહ જાણી માણી શકાય એવો છે. તો બીજું જાજુ શું કહેવાય? તમો અમારી આજ્ઞા માગો છો તે તો તમારો વૈષ્ણવતાનો સભર અલૌકિક વ્યવહારયુક્ત વિવેક છે. પાચાભાઈ, આપ તો દીનજનો ઉપર કૃપાને કરુણા વરસાવવાવાળા છો. આજ ભૂતલમાં આ સંપ્રદાય તમ થકી ઉજ્જવળ થયો છે. ઉજ્જવળ ભગવદીનો સંગ અને ભર તો દીનતાથી જ નભે, એવી દીનતા તમારામાં સભર ભરી રહી છે. તમો સેવકની સાચી સગાઈ સંબંધને સમજ્યા છો તે જાળવી રાખવાનો અમારો અધકેરો વિવેક અને અમને જણાય છે. પાંચાભાઈ, આથી વધારે વાત પ્રસંગ અમારા હરદામાં બીજા નથી.
એટલે આ એક આખું પાનું જેટલું દીનતા જ આપણને જેરામદાસ શીખવે છે. જેરામદાસની દીનતા એટલે કે ખાલી આજ્ઞા પાચાભાઈ માગે છે, એમાં તો કહે છે કે અમારા જેવા પાસેથી થોડી આજ્ઞા મગાય. એ બાબતેનો જ આ એક આખો પુષ્ટિ સંહિતા મોટા પુસ્તકનો ફકરો, એક આખું પાનું છે, આવી જાય છે 119 ને 120. આ દીનતા એકાબીજા ભગવદીઓ પર છે. આના ઉપરથી આપણે શીખીએ કે દીનતા સૌથી પહેલું લક્ષણ છે ઠાકોરજીના વાલા થવા માટે. ઠાકોરજીને દીનતા બહુ ગમે છે, તો જ આપણે આગળ જઈ શકીએ. આ દ્વારા આપણે દીનતા શીખીએ. જેરામદાસની કાનીથી આપણને પણ દીનતા આવે એટલું જ વિનંતી કરીને આજે આટલું જ બોલીને મારી nani vatને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.